Dhoraji તાલુકાના ઝાંઝમેર ગામમાં આજે સરકારી ક્ષેત્રની જે ચૂંટણી છે તે યોજાઈ છે, ત્યારે હું સીધા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે આ ચૂંટણીની અંદર સરકારી મંડળીના નવસો જેટલા સભ્યો છે તે જોડાયેલા છે. અને મોટી વાત એ છે કે રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રમાં જયેશ રાદડિયાનો દબદબો રહ્યો છે, ત્યારે આ ઝાંઝમેર ગામમાં ધોરાજી તાલુકાના ગામમાં અને જામકંડોરણા નજીક આવેલા એટલે કે જયેશ રાદડિયાના હોમ ટાઉન નજીક આ ગામ આવેલું છે, તેમ છતાં જયેશ રાદડિયા આ ગામમાં બિનહરીફ ચૂંટણી છે તે કરાવી નથી શક્યા. અને ઝાંઝમેર ગામમાં સહકારી મંડળીની શાંતિપૂર્વક છે તે વાતાવરણ છે તે મતદાન ચાલી રહ્યું છે અને બે પેનલ વચ્ચે ચૂંટણી છે તે યોજાઈ છે. સામે સામે તેર તેર સભ્યો છે તે લડી રહ્યા છે અને હાલ અત્યાર સુધી પંચાવન ટકા જેટલું છે તે મતદાન નોંધાયું છે. અને મુખ્ય વાત એ છે કે સરકારી નેતા જયેશ રાદડિયાના આ ગામમાં બિનહરીફ ચૂંટણી કેમ ન કરાવી શક્યા તે એક મુદ્દો સૌ લોકોના મોઢે છે તે ચર્ચાઈ રહ્યો છે. ત્યારે આપણી સાથે સરપંચના જે પતિદેવ છે જોન્ટીભાઈને આપણે પૂછવાનો પ્રયત્ન કરશું કે શું કહેશો કે ત્રીસ વર્ષ બાદ છે તે ચૂંટણી યોજાઈ છે, શું કહેશો?
હાલ જાનમેરની અંદર આઝાદી પછી ચાલીસ વર્ષથી આ જાનમેરની અંદર પહેલી વાર આ ચૂંટણી થઈ રહી છે. આ ચૂંટણીમાં તમે જો તો અત્યારે ગરમીની મોસમમાં પણ માણસો ઉત્સાહભર મતદાન કરી રહ્યા છે અને હાલ જોવા જઈએ તો સિત્તેરથી પંચોતેર ટકા જેવું મતદાન થઈ ગયું છે.
રવજીભાઈ જાદવભાઈ પરડવા, ચૂંટણી અધિકારી, ઝાંઝમેર જૂથ સેવા સહકારી મંડળી. આજરોજ ઝાંઝમેર જૂથ સેવા સહકારી મંડળીમાં મંડળીના ભાઈ વ્યવસ્થાપક કમિટી અને માટે મતદાન યોજાયેલું હોય, અત્યાર સુધીમાં પચાસથી ટકાથી ઉપર મતદાન થયેલ હોય, મતદાન શાંતિપૂર્ણ અને સારી રીતે થયેલ હોય, જે આજના અને આ મંડળીની ત્રીસ વર્ષ પહેલાં ચૂંટણી થયેલ હતી, ત્રીસ વર્ષ પછી ફરીથી પાછી ચૂંટણી થયેલ હોય, જેથી મતદાનો અને ગામના બધાને સાથ સહકાર આ સંસ્થાને મળેલ છે.
લોકોના મોઢે મોઢે એક જ સવાલ છે કે જયેશ રાદડિયા છે તે આ ગામમાં કેમ બિનહરીફ છે તે ચૂંટણી નથી કરાવી શક્યા? Tushar Baliya, Newz Room, Janmer.